અમદાવાદથી માત્ર બત્રીસ કિલોમીટર દૂર એક પ્રીમિયમ Weekend Place લઈને આવી ગયો છે આ ભૂરો તમારી માટે, કે જેમાં તમને આખું વન ડે પિકનિકનું પેકેજ જોવા મળશે, જેમાં તમે સ્વિમિંગ પુલ, અનલિમિટેડ ફૂડ અને બધી જ એમ્યુનિટીઝની મજા માણી શકો છો. અને આ જગ્યા બહુ જ જોરદાર છે, એકદમ ફાઇવ સ્ટાર પ્રોપર્ટી હોય એવું કહીએ તો પણ ચાલે. આ જગ્યા ઉપર ઓછી પબ્લિકને એન્ટ્રી આપે છે, કેમ કે વધારે મજા તમે લોકો કરી શકો એની માટે. મંડે ટુ ફ્રાઈડે પેકેજની અંદર તમને વીસ ટકાનું ડિસ્કાઉન્ટ આપશે જો તમે દસ લોકોનું ગ્રુપ હશો તો. અને આ જગ્યા ફેમિલી ક્રાઉડ માટે તો એકદમ પરફેક્ટ છે. અહીંયા તમને લોકેશનની વાત કરું તો અમદાવાદથી માત્ર બત્રીસ કિલોમીટર દૂર, અને આ લોકો તમને બ્રેકફાસ્ટ, લંચ અને સાંજે હાઈ ટી પણ આપે છે આ પેકેજની અંદર. આ જગ્યા ઉપર રોકાવાનું કોઈ પણ સુવિધા નથી, એનું ખાસ ધ્યાન રાખજો, એટલે વન ડે પિકનિક સમજીને જ જજો. એમ્યુનિટીઝની વાત કરું તો અહીંયા તમને ઇન્ડોર ગેમ, આઉટડોર ગેમ અને અહીંયાનો વોટરફોલ પણ બહુ જ જોરદાર હતો, કે જ્યાં આગળ ફોટા પડાવશો તો ચાર લોકો જરૂરથી પૂછશે. બાકી વિડીયો ગમ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો અને સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર એડવાન્સ બુકિંગ કરાવીને હમણાં જ પહોંચી જાઓ. આવા બીજા વિડીયો જોવા માટે આ foodie bhuraના પેજને આજે જ ફોલો કરી દો.